હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 16 જાન્યુઆરી 2025. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ, રાજકોટ બકલા માર્કેટિંગ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, જો તમે અમારો વિડીયો ફેસબુક પર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સફેદ ચણા. જે ચણા સફેદના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 2181 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1431 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 1111 રૂપિયાથી લઈ 1131 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1111 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 625 રૂપિયાથી લઈ 931 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 851 રૂપિયા. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1151 રૂપિયાથી લઈ 1361 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1151 રૂપિયા. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે 1601 રૂપિયાથી લઈ 1601 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1601 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 441 રૂપિયાથી લઈ 791 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 841 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 821 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1751 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1541 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 1151 રૂપિયાથી લઈ 1211 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1171 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1021 રૂપિયાથી લઈ 1611 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1561 રૂપિયા.
હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે તે 441 રૂપિયાથી લઈ 1191 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 521 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1331 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1221 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1821 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1741 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 441 રૂપિયાથી લઈ 511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 441 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 471 રૂપિયાથી લઈ 821 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 711 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે 411 રૂપિયાથી લઈ 571 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 511 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 211 રૂપિયાથી લઈ 331 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 226 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 131 રૂપિયાથી લઈ 456 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 331 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 1501 રૂપિયાથી લઈ 3331 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2551 રૂપિયા. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે તે 551 રૂપિયાથી લઈ 3601 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2451 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1811 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1541 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1631 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1521 રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 891 રૂપિયાથી લઈ 1501 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1271 રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 3641 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3551 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3951 રૂપિયાથી લઈ 4381 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4281 રૂપિયા.
હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1701 રૂપિયાથી લઈ 2511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2261 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1131 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1241 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 861 રૂપિયાથી લઈ 1251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1100 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 621 રૂપિયાથી લઈ 1206 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1086 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 711 રૂપિયાથી લઈ 1151 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1201 રૂપિયાથી લઈ 1476 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1441 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 625 રૂપિયાથી લઈ 734 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 644 રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 614 રૂપિયાથી લઈ 652 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 628 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા દરરોજને માટે જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.